મિત્રો, આપણે જે સ્થળ નિહાળી રહ્યા છીએ તે બે વાત અહીંયા જબરજસ્ત ઇતિહાસ બે ઊભા છે. એક તો હડપ્પા સભ્યતાનું સાડા ચાર હજાર વર્ષ પૂર્વેનું અહીંયા મોટું નગર હતું અને બીજી વાત એમ કે જે આપણે આ કોયલી નિહાળી રહ્યા છીએ તે દસ પંદર ફૂટ ઊંડી છે અને બારવટિયાઓએ વાણિયાને લૂંટી અને આની અંદર આખે આખા ઊંટ ઉપર સોના ચાંદી ઝવેરાત હતું અને આ કોયલીની અંદર લૂંટી અને નાખી દીધેલ બસો અઢીસો વર્ષ પૂર્વે. વાત એવી છે કે એક તમાચી બારી નામના સુરવીર બારવટિયા હતા. સાયા ખાન અને લતીફ ખાન એમના સાથીદારો હતા. એમ મળીને બાર જણાની ટુકડી હતી. તે એક બાજુમાં જૂનો સિંધને પારકર કચ્છને જોડતો એક માર્ગ છે. તે એ સમયે માણસોને અને જે પણ કોઈ એના વિરોધી પક્ષ હોય એને લૂંટી લેતા. એમાંનો એક વખત કહેવાય છે કે પ્લાસવાનો ખંડોર વાણીઓ ઊંટ ઉપરથી સિંધમાંથી આવતો હતો એમના માણસો સાથે અને સાયા ખાન અને લતીફ ખાને આખે આખો ઊંટ એની ઉપરથી માલ લઈ અને આની અંદર દાટી દીધેલ એવું ગામના માણસો દ્વારા અને હમણાં પેપરમાં પણ આવ્યું હતું એના દ્વારા જાણવા મળેલ છે. તો આપણે વિસ્તારથી જાણીશું કે એવી શું ઘટના અહીંયા ઘટી હતી કે આખે આખો ઊંટનો સોના ચાંદીથી ઝવેરાત આ કોયલી અંદર દાટી દીધેલ. તો બન્યા રહેજો એન્ડ સુધી, આપણે વિસ્તારથી જાણીશું અને માણીશું.
જય હિન્દ મિત્રો, હું છું BIJALBHAI. BIJALBHAI Gujarati બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે અત્યારે જોવા જઈ રહ્યા છીએ મોળધ્રો, જેનો ઇતિહાસ તો આમ સાડા ચાર હજાર વર્ષ પૂર્વેનો છે, પણ ક્યાંક ને બસો અઢીસો વર્ષ પૂર્વે અહીંયા જે બારવટિયા હતા એમનું નામ કેવું બાપુનું નામ?
તમાસી બારી.
હા, તમાસી બારીનો જે પાળીઓ કહેવાય છે, ખાંભી જે આપણે કહીએ તે તે આ જ છે. બારવટામાં તેઓ એ સમયમાં ખપી ગયેલા છે. અને હવે આપણે જ્યાં સાડા ચાર હજાર વર્ષ પૂર્વેનું જે અહીંયા બાજુમાં ટીંબો એ કેટલો છેટો હોય?
એ ચાર પાંચ કિલોમીટર.
ચાર પાંચ ચાર પાંચ કિલોમીટર એ સ્થળ દૂર છે, બરાબર.
પાંચ કિલોમીટર.
એમના ભેગા જે બારવટામાં બે આપણે નામ લીધા, એમનું નામ કેવું?
સાહેબ ખાન.
સાહેબ ખાન અને લતીફ ખાન, બરાબર. તો હું ઘણું બધું રહસ્યપ્રદ જેને કહેવાય વાતું પડી છે, બરાબર. ત્યાં કુઈલી છે સાડા ચાર એમના પહેલાં સાડા ચાર હજાર વર્ષ પૂર્વનું ત્યાં એક ખંડેર નીકળેલું છે. તો આપણે ક્યાં ને ક્યાંય જે તમાચી બારી હતા, બરાબર ને, તમાચી બારી તો એમનો પાડ્યો આ છે. એમના દર્શન કરી અને પછી આપણે ત્યાં એ સ્થળ નિહાળવાનું છે. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી, કેમ કે બહુ રસપ્રદ આ વાતો લઈ ઇતિહાસ લઈને આપણે આવ્યા છીએ. હવે આપણે કિલ્લાની બિલકુલ નજીક આવી ગયા છીએ અને આપણા મિત્રો આપણી જોડે છે.
કે ભાઈ અહીંયા જે કોયલી હતું એ કોયલીનું શું અહીંયા એવી માન્યતા હે?
જો BIJALBHAI, અમારા વડીલો જે કહેતા કે પહેલાંના જે માણસો હતા એ કે જે હતું એ નીકાળી ગયા છે અને હવે કાંઈ છે નહીં અંદર.
હા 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 અચ્છા અચ્છા, એ આપણે જે કોયલી જોવા જઈએ છીએ.
હા, કોહલી જોવા જઈએ છે.
અચ્છા અચ્છા, એ અઢળક સંપત્તિ એની અંદર સંતાડેલી એવા.
હા, સંતાડેલી હતી.
હા, એવું તો મને પણ પેપરમાં હમણાં આવ્યું હતું જોવા મળ્યું.
હમ
તો આપણે ત્યાં જઈને જોઈએ તો કેવું છે કોયલીનું મંડાણ અને આખો કિલ્લો કઈ ટાઈપનો છે.
હવે તો પૂરાઈ ગઈ છે.
અચ્છા અચ્છા, તો જઈને જોઈએ શું છે કે શું નથી ને કેવું છે આખા કિલ્લાનું મંડાણ. સાડા ચાર હજાર વર્ષ પૂર્વેનો આ કિલ્લો છે, ક્યાં ને ક્યાંય કોટડાને મિલતો ઝૂલતો. તો આપણે ઝીણવટથી જાણીશું અને માણીશું. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી વાલા. આપણે જોવા જઈ રહ્યા છીએ સાડા ચાર હજાર પૂર્વેનું અહીંયા અવશેષ નીકળ્યા છે જૂના જમાનાનો. ઘણા બધા જેને કહેવાય આપણે પુરાતત્વ વિભાગવાળા લગભગ એની નોંધ લીધી છે. અને આ વોકરાનું નામ શું? મોડધ્રો વોકરો, બરાબર. અત્યારે આમાં પાણી ચાલુ જ છે. હવે એ કેટલું છેટું આશરે આપણે ત્યાં સ્થળ નજીક જ સો મીટર, બરાબર.
સો મીટર,
તો આપણે આવી જ ગયા છીએ સમજો. તો અહીંયા શું શું છે ને શું નથી, ઓલી કોયલી ક્યાં છે?
બાજુમાં જ છે અહીંયા, સો મીટર અહીંયાથી દૂર.
હા, અને ત્યાં એની અંદર બારવટીઓએ ધન સંગ્રહેલું અને એને પછી એને ખોદવામાં આવેલું ઘણા ટાઈમ પહેલાં. એ હું વિગતવારથી આપણે બધી વસ્તુ જોઈ અને જાણીએ કે શું શું છે કે શું નથી. સાડા ચાર હજાર પૂર્વેનું અહીંયા જો મહાનગર હશે તો ઘણા બધા આપણને અહીંયા અવશેષ જોવા મળશે.
ને
હવે આપણે આવી ગયા છીએ જે અત્યારે નવા કોટડાનું શોધ કરવામાં આવી છે. અને ક્યાં ક્યાં સીમાડાનું નામ એવું જ છે ને કોટડો.
કોટડો, આટલામાં હવે કોટડો કહે છે એમ.
અચ્છા,
નદીના હિસાબે મોથડો નામ આપ્યું.
અને બાજુમાં આ નદી જે હાલે છે એ ક્યાંય મોરધ્રોથી આ સ્થળ જાણીતું છે, બરાબર. હવે આપણે હે અને આ હવે આ કિલ્લાની દિવાલ ધ્વસ્ત થઈ ગઈ છે, બરાબર. સાડા ચાર હજાર પૂર્વેનો આ કિલ્લો છે, જે આપણે આપણો આ ધોળાવીરાનો કિલ્લો છે, સેમ ટુ સેમ મિલતો ઝૂલતો આવે છે એવું શોધકર્તાનું માનવું છે. અને અહીંયા કોઈ જે એને લાગતા વર્ગતાનું અહીંયા દિવાલ એને પાધરી કરેલી છે, જોઈ શકો છો, બરાબર. પુરાતત્વ વિભાગવાળા હોય કે કોઈ પણ હોય, બરાબર. આગળ શું શું છે ને કોયલીને બધું જોઈ. આ બાજુ પણ આ તમે જોઈ શકો છો કે દિવાલ છે. હવે આપણે આગળ આગળ શું શું છે. હમ પિસ્તાલીસો વર્ષ જૂનું છે આવી.
આમાં અવશેષો મળ્યા છે.
અચ્છા, અવશેષો શું શું મળે?
મટકીના મટકી જે મટકી છે મોટી ઓલી આવે એવું કહેવા માંગે, એવું બધું મળશે ભવિષ્યમાં.
હમ અચ્છા
અને આ પિસ્તાળીસ વર્ષ જૂનું છે અને લોદરણીની સીમ છે આ કહેવાય, કોટલો કહેવાય.
અચ્છા અચ્છા,
આ નદી બાજુમાં છે, મોધરો કહેવાય નદી, એના હિસાબે આનું નામ મોધરો આપેલું છે.
હા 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 હા
અને આ ચારીકો મારીકો ફરતો વેંડો છે, દિવાલ છે, આગળ કુલી છે, આપશે જોઈ શકો છો ત્યાં.
હમ હમ અચ્છા, તો અહીંયા ખોદેલું છે બરાબર. હવે કેટલી દિવાલ ઊંડી છે એ કાંઈ કહી શકાય એમ નથી, પણ અહીંના જે આ લોકલ પથરાથી આ ખૂણો પડે છે, બરાબર. અને બીજા ક્યાં ક્યાં અવશેષો છે અને કોયલીની અંદર કહેવાય છે કે અઢળક પહેલાં સંપત્તિ હતી અને પછી વચમાં કાઢવામાં આવ્યું છે, પણ કાંઈ મળેલ નથી એવા આપણને સમાચાર મળ્યા છે, બરાબર. તો હવે એ ક્યાં છે આપણે જઈ જોઈ, કઈ બાજુ છે કોયલી?
આ છે, આ આંગળો
હા, હે અચ્છા, આ અહીંયાથી જે તે ખીબરકા નીકળ્યા છે, કોઈ પણ વ્યક્તિએ જોઈ શકો છો કે આ કેટલું બધું જૂનું હશે અને આની અંદર કાણું પડશે. આ અજબ ગજબ છે, જે પણ વસ્તુ કેટલા સાડા ચાર હજાર પૂર્વેનું અહીંયા શેર હોવાનું મનાય છે. ક્યાં ને ક્યાંય આની અંદરથી કોઈ માણસે અહીંયા મૂક્યા હોય એવું લાગે છે. અને આ છે કંઠું, પંદર વીસ લીટર સમાય એવું પાણી, અને એની પાછળ ઘણા બધા રસપ્રદ વાતો હોય, બરાબર, એવું આપણને અનુમાન છે. ને હવે આપણે કુયલી જોવી છે ને બીજે ક્યાં ક્યાં કેવા કેવા અવશેષો છે, પ્રમાણ આપણને શું શું મળે છે ક્યાંય ને ક્યાંય.
ધોળાવીરા સાઈડ આ જે દિવાલ છે ને, એમ ચારી દિવાલ,
હા, ધોરાજીરા ધોળાવીરા જીવીને જીવી.
હા, જેવી જેવી દિવાલ છે ચારી.
હા હા, આની અંદર મકાનો પણ હશે. હવે અંદર દિવાલો બીવાલો છે કે નહીં એ આપણે આ એ બધું જોયું, પોલાણ જેવું.
હમ
આ શું હોય એવું લાગે?
આ જગ્યાએ મુખ્ય દ્વાર હોઈ શકે એવું અનુમાન છે.
જે આપણે ધોળાવીરામાં પણ આ ઉત્તર દિશામાં દ્વાર છે, એટલે ક્યાંય ને ક્યાંય એવી પણ બનાવટ હોય, બરાબર.
હા, ઉત્તર દિશામાં છે. હા
ઉએ પાણા બધા અજબ ગજબના લાઇનસર ખૂતેલા છે.
હા,
અને બીજી વસ્તુ એમ પણ લાગે છે કે આ અહીંયા પાણી ભરાવાથી કદાચ તૂટી પણ ગયું હોય, દ્વાર પણ હોય, એટલે બે વસ્તુ અહીંયા સાબિત થાય છે. અને ઉમાં શું છે બધું આ લાઇનસર પાણા ખૂત્યા છે. અને અહીંયાથી તમે આ પણ ખૂણો પડે છે, એક સામે ખૂણો પડે, ત્યાં પણ દ્વાર જેવું કાંઈક છે. અને ત્યાંથી આપણે આવ્યા અને સામે પણ દ્વાર જેવું બાખોરું થઈ રહ્યું છે.
એ સાઈડ પણ અલગ છે.
હા, અને આ જે છે પથ્થર ખૂતેલા છે લાઇનસર, બરાબર. એટલે પહેલાં વસવાટ નગર હોય અને ક્યાંય ને ક્યાંય પછી જેમ આપણે ધોળાવીરામાં પછી જે ઉપર ઝૂંપડા બનાવ્યા હોય, પછી વસવાટનું થોડુંક એને મેળ નખાતો હોય એવું લાગે છે. અને આ કોયલી ઉપર આપણે આવી ગયા છીએ. જુઓ છો કે આ દિવાલ છે જ્યાં ત્યાં કને આપણે ઓપન કરેલી છે અને કેટલી ભવ્ય હશે. જુઓ છો કે લગભગ ત્યાંથી દિવાલ આ પંદર વીસ ફૂટ અને ઊંચાઈ પણ વધારે હશે. ત્યાં ગોળ ગોળ પથ્થર જેવું મને લાગી રહ્યું છે, ગોળ નથી, સોરી, બરાબર. તો હવે આપણે કોયલી જોઈએ.
કેટલી ઊંડી છે?
આ રહી માથે છે એ બરોબર.
અચ્છા, હા, પંદર વીસ ફૂટ, પંદરેક ફૂટ હોય એવું લાગે, બરાબર. અને હવે એમાં બસ જાણવા મળ્યું કે બારવટિયાઓ જે સિંધમાંથી જે ટાઈમે અવર જવર હતી, એમ જાણવા મળ્યું કે લતીફ ખાન અને સાયાજીએ આની અંદર અઢળક સંપત્તિ દાટેલી એવી શંકાસ્પદ વાતો છે. અને ક્યાંય ને ક્યાંય એવું પણ સાંભળવા મળ્યું હમણાંના પેપરમાં કે એ ઘણા ટાઈમ પહેલાં ખોદેલું પણ કાંઈ મળેલું નહીં. પણ પહેલાંના બારવટિયા ક્યાંય ને ક્યાંય અઢળક સંપત્તિ હોય તો આની અંદર રાખી પણ શકે. અને બીજી વસ્તુ કે મહાનગર હોય તો અહીંયા એનું શમશાન હોય અને જૂની વસાવટ હોય તો એને જેમ ધોળાવીરામાં ઓલા કુંડ છે ને મોટા મોટા, એવું પણ હોઈ શકે. ને આ ક્યાં ને ક્યાં નગર એ આ જે બાજુમાં નદી પડે છે એના સહારે જ હોય, કેમ કે માણસને પોતાને પાણીની જરૂરિયાત તો હોય જ.
આ તો માર્ગવટું કદાચ પાણી પીતા હોય અહીંથી.
હા, એ તો પછી એનો ઉપયોગ એમ થયો, પણ ક્યાં ને ક્યાં આના કિલ્લાની વચ્ચોવચ્ચ છે એટલે આ મિલતું જુલતું વધારે આવે.
હા, સો ટકા.
હા, તો કદાચ આને જે આને લાગતું વર્તું વિભાગ હોય ઓપન કરે તો ઘણા બધા ઇતિહાસના
ને પાછું પાણીનો સ્તર ઊંચા છે એને લીધે, કેમ કે એટલું ઓલું નથી, હોકર.
હમ હમ નીચે ક્યાંય ને ક્યાંય ભોકર છે.
હા, હોકર છે.
હા, બરાબર. તો આ બાજુથી ક્યાંય ને ક્યાંય આ બાજુથી આનું આ મોટી શિલા છે તો ક્યાંય ને ક્યાંય પાણીને આ બાજુથી કાઢતા હોય તેવું આપણને લાગી રહ્યું છે. હવે બીજી દિવાલોનું શું શું છે તો ક્યાંક ને ક્યાંક મોટા કુંડનું પણ નિર્માણ હોઈ શકે, જેમ આપણે ધોળાવીરામાં છે.
અને તમાશી બારી અવારનવાર અહીંયા આવતા પાછા એમ.
હા, લતીફ ખાન,
મિત્ર હતા લતીફ ખાન, મિત્ર હતા, અવારનવાર આવતા રહેતા પોતે.
લતીફ ખાન ને સાયાજી અને તમાસી બારી, બરાબર, એ લોકોને બાર જણાની ટુકડી હતી અને તે લોકો
હા સાહેબ, તમાશી બારી અવારનવાર થરપારકરથી
હા થરપારકર બાજુથી માલ લઈ આવતા કે જે પણ બારવટિયા હતા એવો આપણે ઉલ્લેખ છે.
વ્યવસાય કરતા.
અને અહીંયા પણ દ્વાર હોય તેવું ભાસ થઈ રહ્યું છે, બરાબર, કે સેમ મિલતો ઝૂલતો જ આવે છે કોટડાનો જે નકશો છે, પણ ઓ મોટું ભવ્ય છે ને આ ક્યાંક ને ક્યાંક થોડું એનાથી નાનું છે, બરાબર. અને આજુબાજુ આવું બધું મેદાન પડ્યું છે.
આમ કેટલા સુધી છે પરસું? આમ ફરતે કેટલા સુધી છે?
બરોબર, આ ગઢ છે, આની અંદર છે, આપણે બારે.
અચ્છા અચ્છા, જે છે હવે આને આ બાજુ ઘૂમરો મારી.
અહીંયા આવો, અહીંયા ઉપર આવો, હશે તો મળે કદાચ.
હા, અહીંયા ખૂણા ઉપર આ કયો ખૂણો પડે છે?
ગઢની ટોચની મેન કિલ્લાની ટોચ ટાઈપનું ફરતીની જે મેન દ્વાર છે એનીથી આ મેન દ્વાર છે એમ સમજી લો ને તમે.
હા, કિલ્લાની ટોચનો. અચ્છા, હા, હવે આટલું નિશાન છે એટલે ક્યાંક ને ક્યાંક દેવસ્થાન હોય તેવું લાગી રહ્યું છે.
મેન દ્વાર ઉપર જ છે મંદિરનું.
અને આ દિવાલ અહીંયા ખૂણો પડે છે. હવે અહીંયા આપણને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક,
હનુમાન હોય ગમે તે કદાચ મુખ્ય દ્વાર ઉપર હનુમાનનું મંદિર વધારે જોવા મળે.
હા, અહીંયા નાગદાદાની એક ફણકો કે પધરાવેલી છે નાની અમથી, પણ ક્યાં ને ક્યાં શ્રદ્ધાનું કેન્દ્ર હોય.
ઉપર થઈ ગયા છે ત્યાં.
હા, જોઈ શકો છો કે ઉપર,
અને ધુવો પણ મીઠું જારું એટલે કોઈક દેવસ્થાન
હા, આ જોતે એવું લાગે છે કે ક્યાં ને ક્યાં અહીંયા દેવસ્થાનો છે, બરાબર. અને હજી હા
મીઠું જારું ગઢમાં અહીંયા જોવા મળ્યું મીઠું જારું કોઈ
હા અહીંયા બધા મીઠા જારા બીજા છે પણ અહીંયા નથી બિલકુલ.
નથી, અહીંયા કોઈ નથી. આ ગઢની જારું ખારું જારું, આ મીઠું જારું એક જ છે અહીંયા.
હા, તો અહીંયા દેવસ્થાનો હોય તેવો આપણને લાગી રહ્યું છે. અને આટલો બધો કિલ્લો કેટલા ટાઈમ પહેલાંનો અને અહીંયા શું ઉદ્દેશથી પાણીને કેવી રીતે છે, બધો અણઉકેલો ઇતિહાસ છે. હજી આગળ જઈને જોઈએ શું શું છે. જોઈ શકો છો કે આ પાણા થોડાક અહીંયાથી ખસેડવામાં આવ્યા હોય, બરાબર. મોટી મોટી શિલાઓનો ઉપયોગ કરેલો છે અને ક્યાંય ને ક્યાંય અહીંયા ના જ પાણા છે, આ બાજુથી આમ ખસેડ્યા હોય તેવું લાગે છે. અને સામે બધી દિવાલ પણ અત્યારે માત્ર એક ટેકરાનું રૂપ લઈ લીધું છે અને સામે પણ દ્વાર હોય એવું લાગી રહ્યું છે. મુખ્ય દ્વાર કઈ બાજુ હોય કાંઈ અનુમાન જ નથી, ચારે બાજુ.
છે અહીંયાથી, કેમ કે મંદિર ત્યાં છે એટલે મુખ્ય દ્વાર તો અહીંયા
હે, અચ્છા, મંદિર સામે છે એટલે હોઈ શકે કે આ જ મુખ્ય દ્વાર, પણ બીજો કાંઈ અવશેષ નથી, માત્ર એક બાખોરું છે. અને અહીંયા થોડોક લાઇનસર પથ્થર પડી રહ્યા છે,
અહીંયા મુખ્ય દ્વાર તરીકે અહીંયા છે પાછો.
બરાબર, અહીંયા સામે.
આ સાઈડે છે એમ.
અને ઉहाँ જરાક જોઈ લી, ઉहाँ ગોળ ગોળ પથ્થર છે અહીંયા જરાક. અહીંયા શું શું?
પાયાનું જેમ કેમ કે નિવારણ
હા,
બે બાજુ ગઢ ટાઈપનો ગાલો મેન દ્વાર ટાઈપનું એર્યું
જોયું એ સામે, બરાબર.
થોડો પથ્થર એ ટાઈપના માંડે છે.
હા, ઉहाँ કાંક છે, જરાક જોવું હોય
જોતા હોય
તમે જાઓ ત્યાં સુધી અમે આવી. ઉहाँ કાંક અલગ અવશેષ હોય એવું લાગે છે. ગઢની દક્ષિણ દિશામાં બીજા અહીંયા વસવાહટ હોય એવા લાગી રહ્યું છે. જોઈ શકો છો કે અહીંયા અહીંયા ગોળાકાર જેવું છે, જે પણ હોય, બરાબર. આવું બધું અહીંયા લાગી રહ્યું છે. અને આની અંદર જેને કહેવાય ઇતિહાસના પુરાવા ઘણા બધા મળી શકે, બરાબર. તો એ આવું બધું લાગી રહ્યું છે, કેમ કે આ પણ એ જ સમયનું ખંડેર હાલતમાં જોવા મળે છે. ક્યાંય સટીક દિવાલ નથી. જોઈ શકો છો અહીંયા આવી રીતે ગોળ ગોળ છે. અને આ શું છે, છીપર હોય એવું લાગી રહ્યું છે. પહેલાં ખબર છે ઉમાં મોતી ઘસવાનો જે વેપાર હતો કે એવું હોય તો હોઈ શકે. અને આવી રીતે જુઓ છો કે આમાં પાણા આ જે છે વસવાહટ બિલકુલ ધ્વસ્ત થઈ, કાંઈ અંદાજ કરી શકે તેવું નથી. મિત્રો, હવે આપણે વિડીયાની એન્ડ ઉપર આવી ગયા છીએ. હવે આપણે એડ્રેસ આમાં ફિલ કરી દઈશું. અને આ જગ્યા કેવી રીતે સ્થળ પ્રખ્યાત છે ને આ દિવાલ?
આ કોટડા છે, મોધરા વોકરા પાસે, લોધાણી ને ચારીકો દિવાલ છે,
હા હા હા, રાપર તાલુકો, કચ્છમાં, ગુજરાતમાં અને ભારતમાં.
રાપર તાલુકો, કચ્છમાં, ગુજરાત, ભારત.
અને કેવું જાણવા મળ્યું, અને સાઈઝ લગભગ કેટલામાં ફેલાયેલી છે?
પચાસ મીટર પહોળાઈ અને સો મીટર આમ.
હા, અચ્છા, સો મીટર લંબાઈ, બરાબર બરાબર.
હા,
અને અહીંયા મેં વાત એવો સાંભળવા મળે કે પહેલના માણસ અહીંયાથી ઘણું સંપત્તિ કાઢી ગયા.
એવો અનુમાન છે કે એમ કાઢી ગયા છે પહેલાંના.
આ ગામના માણસો કહે કે ભાઈ હવે હવે કાંઈ હોય એવું લાગતું નથી.
હા, પહેલાંના કાઢી ગયા. હવે કાંઈ એવું લાગતું નથી.
હા હા,
કૂવો છે અંદર, જોઈએ. ખોદકામ કરેલું છે.
અચ્છા, અહીંયા ખોદેલું.
હા, ખોદેલું છે અહીંયા.
હા હા, બરાબર.
આ કોયલી છે.
હમ હમ ના, કોયલી તો લગભગ પરાય છે. આ અહીંયા ખોદ્યું છે આટલું.
હા, ખોદ્યું છે અહીંયા.
હમ આવું બધું છે કંઈ.
હમ.
આ આપણું જેને કહેવાય હડપ્પા સંસ્કૃતિનો આ બીજો કચ્છમાં મોટા મોટી સાઈડ ધોળાવીરા, એના પછી આ આની અંદર જો જે લાગતો વળગતો વિભાગ ઓપન કરે તો ઘણા બધા ઇતિહાસના પાના આમાં મળી શકે એવું આપણને અનુમાન છે.
કોટડા.
તો ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર મળતા રહીશું, ત્યાં સુધી સૂર્યની સાખે જય હિન્દ સાથે આપણે વિડીયોને એન્ડ આપીશું.